ભારતના ઇતિહાસમાં એવી ઘણી પ્રેમ કથાઓ મળી આવે છે જેમાં રાજાશાહી, સંગીત, કાવ્ય અને બલિદાનનું અદ્ભુત મિશ્રણ જોવા મળે છે. એવી જ એક અવિસ્મરણીય કહાણી છે માલવાના અંતિમ અફઘાન શાસક Baz Bahadur અને તેમની પ્રિય પત્ની રાણી રૂપમતીની. આ કહાણીમાં સંગીતનો રસ, પ્રેમનો ઊંડો ભાવ અને એક સ્ત્રીના બલિદાનનું પ્રતીક સમાયેલું છે. માલવા પ્રદેશ, જે આજે મધ્યપ્રદેશનો ભાગ છે, એ સમયે એક ખૂબ જ સમૃદ્ધ અને સાંસ્કૃતિક કેન્દ્ર હતું. Baz Bahadur, મૂળ નામ મોહમ્મદ ખાન, સંગીત, નૃત્ય અને કળાપ્રેમી રાજા હતા. તેમના રાજમાં દરબારમાં રોજ સંગીત નૃત્યની મહેફિલો યોજાતી. તેઓ સારા શાસક કરતાં વધુ સારા ગાયક અને વાદક તરીકે જાણીતા હતા. એક વખત Baz Bahadur પોતાના શિકાર માટે નીકળ્યા હતા. નર્મદા નદીના કિનારે તેમણે એક સુંદર અવાજ સાંભળ્યો. એ અવાજ એટલો મીઠો હતો કે તેઓ ઘોડેથી ઉતર્યા અને અવાજની દિશામાં ચાલ્યા. ત્યાં એક યુવતી બેઠી હતી, જેણે પોતાના સાથીઓ સાથે ભજન ગાતું હતું. એ યુવતી હતી રૂપમતી. રૂપમતીનું સૌંદર્ય અદ્વિતીય હતું, પરંતુ તેનો અવાજ તો એથી પણ વધારે આકર્ષક હતો. Baz Bahadur તેને જોઈને મંત્રમુગ્ધ થઈ ગયા. તેમણે રૂપમતીને પહેલીવાર સાંભળતા જ મનમાં નક્કી કર્યું કે આ સ્ત્રી મારી જીવનસાથી બનશે. પરંતુ રૂપમતી માત્ર સુંદર કે ગાયિકા જ નહોતી, એ એક ધાર્મિક અને સંસ્કારી સ્ત્રી હતી. તે નર્મદા નદીની ભક્તિ કરતી અને પોતાના ગામમાં સદ્ગુણો માટે પ્રસિદ્ધ હતી. જ્યારે બાજ બહાદુરે તેને દરબારમાં આવવાની વિનંતી કરી, ત્યારે રૂપમતીએ કહ્યું કે હું માત્ર ત્યારે જ જઈશ જો મારી સાથે મારી શ્રદ્ધા નર્મદા મૈયા હંમેશા રહેશે. હું જ્યાં રહું ત્યાંથી નર્મદાને જોઈ શકું એવું હોવું જોઈએ. બાજ બહાદુરને તેની આ શરત સ્વીકારવી પડી. તેણે એક મહેલ બંધાવ્યો, જે આજે રૂપમતી પેવેલિયન તરીકે ઓળખાય છે. આ પેવેલિયન એવી ઊંચાઈ પર બનાવાયો કે ત્યાંથી નર્મદા નદી દેખાતી રહે. આ રીતે રૂપમતી માલવાના મહેલમાં આવી અને રાજાની પ્રિય રાણી બની. Baz Bahadur અને રૂપમતીનું દાંપત્ય જીવન સંગીત અને પ્રેમથી ભરેલું હતું. બંને સંગીતમાં એટલા તલ્લીન થઈ જતા કે ઘણીવાર આખી રાત મહેફિલ ચાલતી. Baz Bahadur સિતાર વગાડતા અને રૂપમતી ગાતી. તેમના સંગીતના મેળથી આખું રાજ્ય ગૂંજતું. પરંતુ ઇતિહાસમાં શાંતિ લાંબા સમય સુધી ટકતી નથી. એ સમય દરમિયાન અક્રમાન્ય શાસક અકબર સમગ્ર ભારત પર કબજો જમાવતો હતો. જ્યારે તેને ખબર પડી કે માલવા પર Baz Bahadur શાસન કરે છે, તો તેણે પોતાની સેનાને મોકલી. Baz Bahadur પાસે યુદ્ધ કૌશલ્ય ઓછું હતું. તેઓ કલાકાર હતા, યોદ્ધા નહોતા. તેમ છતાં તેમણે બહાદુરીપૂર્વક યુદ્ધ કર્યું, પણ અકબરની વિશાળ સેનાનો સામનો કરી શક્યા નહીં. તેઓ પરાજિત થયા અને પોતાનો રાજ ગુમાવ્યો.
આ પરિસ્થિતિમાં રૂપમતી પર સંકટ તૂટી પડ્યું. અકબરના સૈનિકોએ તેને કબજે કરવાનો પ્રયાસ કર્યો, પરંતુ રૂપમતી, જે પોતાની આબરૂને જીવન કરતાં મોટી માનતી હતી, તેણે ઝેર પી લીધું અને જીવ ત્યાગ કર્યો. એ ક્ષણ એટલી કરુણ હતી કે આજે લોકો યાદ કરે છે તો હૃદય વ્યથિત થઈ જાય છે. રૂપવતીનું બલિદાન બતાવે છે કે એક સ્ત્રી પોતાના સન્માન માટે કેટલું મોટું પગલું લઈ શકે છે. Baz Bahadur પોતાની પ્રિયાના વિયોગમાં તૂટી પડ્યા. તેઓ આખી જિંદગી દુઃખમાં જીવ્યા અને અંતે અજ્ઞાત રીતે તેમનું અવસાન થયું. આ કહાણી માત્ર પ્રેમની નથી, પરંતુ એ બતાવે છે કે સંગીત અને કળા કેવી રીતે બે આત્માઓને જોડે છે. તે દર્શાવે છે કે સાચા પ્રેમમાં સ્વાર્થ નથી, પરંતુ બલિદાન છે. આજે ઈ મંડુમાં આવેલું રૂપમતી પેવેલિયન આ પ્રેમકથાનો સાક્ષી છે. હજારો પ્રવાસીઓ ત્યાં જઈને આ કહાણી યાદ કરે છે. નર્મદાના કિનારે ઊભું એ પેવેલિયન જાણે આજે પણ રૂપમતીનો મધુર અવાજ સંભળાવે છે. આ વાર્તાથી આપણે શીખીએ છીએ કે સાચું પ્રેમ માત્ર સાથે જીવવામાં નથી, પરંતુ એકબીજાના મૂલ્યો, શ્રદ્ધા અને સન્માનમાં છે. Baz Bahadur અને રૂપમતીની ગાથા બતાવે છે કે સંગીત અને ભક્તિ માનવીને અખંડ સંબંધોમાં બાંધી શકે છે. રૂપમતીનું બલિદાન આપણને એ પણ શીખવે છે કે સન્માન માટેનું સંઘર્ષ જીવનથી પણ મોટો હોય છે. જો આ વિડિયો તમને સારો લાગ્યો હોય તો વિડિયોને લાઇક કરજો અને બીજા આવા વિડિયો જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઇબ પણ કરી દેજો, કેમ કે અમે આવા જ વિડિયો અમારી આ ચેનલ પર લાવતા રહીશું. ત્યાં સુધી બધાને જય શ્રી કૃષ્ણ.